ધાનપુર તાલુકાના ડોલરીયાગામે શ્રી જયેશકુમાર અને પંચાલ સંજય કુમાર તરફથી ગણપતિ બાપાનું ધામધૂમપૂર્વક વિસર્જન કરવામાં આવ્યું. દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકાના ડોલરિયા અને કાલિયાવડ ગામના કાર્યકર્તા અને ગણપતિ બાપાના પરમ ભક્ત એવા વરિયા જયેશકુમાર અને ગીતાબેન બસ્તીબેન અને પંચાલ સંજયકુમાર, રીનાબેન ગિરીશકુમારે ગણપતિ બાપાની મૂર્તિનું ધામધૂમપૂર્વક પૂરી નિષ્ઠાથી સેવા પૂજા ભજન કીર્તન કરી આજે ગણપતિ બાપ્પાની આરતી પૂજા ભજન કીર્તન કરી ગણપતિ બાપ્પા મોર્યા, ઘીના લાડુ ચોરિયા, અગલે વરસ વહેલા આવજોના નારા સાથે અબીલ ગુલાલ ઉડાડી ગણપતિ બાપ્પાનું વિશાળ સંખ્યામાં ભાવિક ભક્તો ઉમટી પડ્યા હતા અને ડીજેના તાલે ધામધૂમપૂર્વક વિસર્જન કરવામાં આવ્યું હતું. આજે ગણપતિ બાપ્પાના વિસર્જનમાં તેમજ મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો, નાના બાળકો ગણપતિ બાપ્પાના વિસર્જનમાં જોડાયા હતા અને ડીજેના તાલે ધામધૂમપૂર્વક ગણપતિ બાપ્પા મોરિયા, ઘીના લાડુ ચોરિયા, અગલે વરસ વહેલા આવજો, ઉપર દેખો ગણપતિ બાપ્પા, આજુબાજુ દેખો ગણપતિ બાપ્પા મોરિયા, ખાણા ખેતરે દેખો ગણપતિ બાપ્પાની અબીલ ગુલાલ ઉડાડી ગણપતિ બાપ્પાની મૂર્તિનું હડફ નદીમાં વિસર્જન કરવામાં આવ્યું હતું. અહેવાલ ચંદુભાઈ મોહનિયા, દાહોદ.